આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં સ્વાગત છે કેજરીવાલજીની વિચારધારા અને આમ આદમીની પાર્ટી છે જે સામાન્ય જન છે એની પાર્ટી છે આમ લોકોની પાર્ટી છે અને ત્યારે છેલ્લા ત્રીસ વર્ષથી કુશાસન થી ભાજપ થી થયેલા

મધ્યમ વર્ગ જીવી નથી શકતું મધ્યમ વર્ગના બે છેડા ભેગા નથી થઈ શકતા આજે શહેરમાં રહેતા વ્યક્તિઓને સુરક્ષા પૂરી નથી ભાજપ અને એટલી સરકાર થઈ ગઈ કે કાર્યકર્તાઓ છે એ ક્યાંક ને ક્યાંક પોતાની આત્માને સાચો જવાબ નથી આપી શકતા આજે ભાજપ અટલ બિહારી વાજપેયી ભાજપ નથી રહેતી અત્યારે ભાજપ એક લાભાર્થીઓની ગેન થઈ ચુકી છે ભાજપ અત્યારે લૂંટારાઓ ભ્રષ્ટાચારી ગુંડાઓ એનો આખો જૂથ બની ગયું છે અને એટલે સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ગુમરાઈ ગયા છે એમની આત્મા જાગી રહી છે આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે હું સૌનો ખૂબ જ સ્વાગત કરું છું ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રાઠોડ રાઠોડ છે ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે નરેન્દ્રભાઈ રાઠોડ આપણે જોયું છે રાજકોટમાં ભાજપમાં જનતાનો અવાજ બન્યા ભાજપને ક્યારેય પસંદ નથી ભાજપને માત્ર ને માત્ર ચાપલુસી કરી શકે તમને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટો તો એ લઈ લ્યો તમે આવકનું સાધન બનાવી લ્યો પ્રજાને લૂંટો પણ મૌન બની રહ્યો પ્રજા માટે અવાજ ન બનો એનાથી

એટલા માટે આજે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વિપુલભાઈ પટેલ ભાજપ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન એકોતેર કોંગ્રેસમાંથી છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે રવિજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે તમે જો કોંગ્રેસ આગેવાનો કેમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે જે રીતે કોંગ્રેસે ભાજપના કહેવાથી વિશાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો એટલે અદના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ તમને એમને ખબર પડી ગઈ ક્યાં તો ભાજપના ઈશારે કોંગ્રેસ ચાલે છે એટલે ઘણા નીચેના લોકો કોંગ્રેસથી થી વિફુટા થયા કોંગ્રેસની જે નેતાઓની જે મિલી છે કે આ તો ધંધારથી નેતાઓ છે ધંધો બચાવવા ભાજપના ઇશારે આ લોકો ઉમેદવાર ઉભા રાખે છે સાથે સાથે આપણે હમણાં જોઈએ આપણે હળદરમાં જે થયું એમાં કોંગ્રેસે ભાજપના કહેવાથી ત્યાં સભા કરી અને ભાજપ ઉપર હુમલા ન એને કોની ઉપર હુમલા કર્યા ખેડૂતો ઉપર હુમલા કર્યા આમ આદમી પાર્ટી ઉપર હુમલા કર્યા એમણે એવું કીધું કે આમ આદમી પાર્ટી ખેડૂતો નાટક છે કે જેલમાં જવાના નાટક કરે છે તમારા એક તો કોઈને મોકલો એમ પ્રદેશ અધ્યક્ષને જેલમાં ખબર પડે તમને એને એટલે આ કોંગ્રેસના આગેવાનોને લાગી આવ્યું એમણે દુઃખ થયું એમણે નક્કી કર્યું કે આજ ભાજપની બી ટીમ તરીકે ત્રીસ વર્ષથી કામ કરે છે ધંધાર્થીઓ છે મોટી મોટી કંપનીઓમાં ધંધાર્થીઓ છે મોટા મોટા કોન્ટ્રાક્ટરો છે ભાજપ કોંગ્રેસના મળતી આવો ભેગા કરી કરે છે અને એમણે અમારા ઉપર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ આવ્યો અમારા જેવા યુવા નેતાઓ પર વિશ્વાસ આવ્યો કે આ લોકો મરી જશે પરંતુ ક્યારેય ભાજપના દલાલ નહીં બને ભાજપના લાભ નહીં બને એટલે કોંગ્રેસના આગેવાનો પણ જોડાઈ રહ્યા છે લવજીભાઈ મેઘાણી ભાજપના આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે એ પણ આજે જોડાઈ રહ્યા છે નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર બારમાં એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે દ્રિનેશભાઈ પટેલ ભાજપ નંબર અગિયારના ના આગેવાન છે ખોડાભાઈ સોલંકી સાંગાણી તાલુકા ભાજપના તાલુકા પંચાયતના સભ્ય છે પૂર્વ એ પણ આજે આમ પાર્ટીમાં જોડાયા છે ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મોવાના એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે ભીખાભાઈ ક્યારે કેશુ બાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી નથી પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપને કાઢવા માટે આવવું પડશે એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે શૈલેષભાઈ ગોહેલ પણ ભાજપ આગેવાન છે આમ આદમી પાર્ટીમાં જોડાય છે આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ્ય છે કે આ તો બધા લીડરો છે આમની પાછળ હજારો ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે એ આજે

તમને એમ લાગતું ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય અને મત આપવો હોય તો તમે ભાજપને આપો અને તમારા દીકરાને શિક્ષણ આરોગ્ય સારી સુવિધા તમારા રસ્તા સારા તમારી સારી સ્કૂલો તમારા બાળકનું સારું શિક્ષણ જોતું હોય અને એ પણ તમે ઈચ્છતા તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે આજે સૌ જોડાયા છે એને હું આવકારું છું ખેસ પહેરીને હું એમને આવકારીશ બરાબર

নিণুচ িকছুচ প্ালু আলিক্টপদাক্লাহ আলাঁরদে আনামে ঁয্ আলিজ কলো суye滑 hit কুআুুদণণ হারাল কঠাখনই কুডনংার দার্ until�맍 কুডক মল কন্ Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn

મિત્રો એક હિન્દી કરના એક હિન્દી